આણંદમાં ગોલ્ડ લોનના નામે મોટું કૌભાંડ, નકલી સોનાથી 31.55 લાખની ઠગાઈ, SOGએ રેકેટ ઝડપ્યું. આણંદ જિલ્લામાં નકલી સોનાના દાગીના ગીરવે રાખી ગોલ્ડ લોન લેવાના મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. પીપળાવ ગામની બેંક ઓફ બરોડા શાખામાં નકલી સોના પર ગોલ્ડ લોન લેવામાં આવી હોવાનું બહાર આવતા બેંક સાથે કુલ 31.55 લાખ રૂપિયાનું ફ્રોડ થયાનું સામે આવ્યું છે. સોનાના ભાવોમાં સતત વધારો થતો હોવાના કારણે ગોલ્ડ લોન સંબંધિત કૌભાંડો વધી રહ્યા છે. આ કિસ્સામાં આરોપી મિનેશ પરમારે પોતે બેંકમાં ઓળખ હોવાનું બતાવી ભોળી પ્રજાને વિશ્વાસમાં લીધી હતી. તેણે લોકોને નકલી સોનાના દાગીના આપી તેમના નામે બેંકમાંથી ગોલ્ડ લોન લેવડાવી બાદમાં રકમ હડપ કરી હોવાનું તપાસમાં ખુલ્યું છે. આ કૌભાંડનો માસ્ટરમાઇન્ડ મિનેશ પરમાર હોવાનું સામે આવ્યું છે. તેની સાથે સાગરીતો અનિલ કનૈયાલાલ સોની અને મુરલી ભરવાડે નકલી સોનાના દાગીના ગીરવે રાખી ખાતેદારોના નામે બેંક સાથે લાખોની ઠગાઈ કરી હતી. સમગ્ર મામલે સોજિત્રા પોલીસ મથકે છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો. ઘટનાની ગંભીરતા જોતા તપાસ SOG special operation ગ્રુપને સોંપવામાં આવી હતી. SOG આણંદની ટીમે પહેલા મુખ્ય આરોપી મિનેશ પરમારને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ વધુ બે આરોપી અનિલ અને મુરલીને પણ ધરપકડ કરવામાં આવી છે. લાંબા સમયથી ચાલતા ગોલ્ડ લોન રેકેટનો SOGએ સફળ પર્દાફાશ કર્યો છે. SOGની કાર્યવાહીથી ટોપીબાજોમાં ફફડાટ વ્યાપ્યો છે. તપાસમાં હજી વધુ આરોપીઓ સામેલ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આણંદ જિલ્લામાં ગોલ્ડ લોન ફ્રોડ મામલે ચકચાર મચી છે.
કાસોર સોજિત્રા ખાતે આ કામનો આરોપી મિનેશભાઈ મનુભાઈ પરમાર એ બેંક મિત્ર તરીકે ગામમાં કામ કરતો હતો. વિવિધ લોકોના વિવિધ પ્રકારના બેંક સંબંધિત કામ કરી આપતો હતો, લોન મેળવવા બાબતના કામ કરી આપતો હતો. આ વિશ્વાસનો જ ફાયદો લઈને એણે લોકોના નામે લોન મેળવી પોતે આર્થિક લાભ મેળવવાનું એક કાવતરું રચ્યું. આ કાવતરાના ભાગરૂપે બેંક ઓફ બરોડાની કાસોર ખાતેની પીપળાવ ખાતેની બ્રાન્ચમાં એણે લોકોને એવો વિશ્વાસ અપાવ્યો કે મારા આ બનાવટી, મારા આ જે જ્વેલરીઝ છે, મારા ઘરેણા છે, એને તમે લો, બેંકને આપો અને બેંકમાંથી લોન મેળવીને એ લોનના પૈસા મને આપો, સમય સાથે એ લોનની ભરપાઈ કરી દઈશ, એવી એમને ખાતરી આપી અને આ લોનના નાણાં મેળવી લીધા. સમય જતા બેંક ઓફ બરોડાને જાણ થઈ કે આ જે દાગીના એણે આપ્યા છે એ દાગીના બનાવટી છે, જેથી બેંક ઓફ બરોડા તરફથી આ ફરિયાદી તેમજ આ સાહેદોને વારંવાર લોન પરત કરવાના કોલ્સ આવવા લાગ્યા, લોન રિકવરી માટેના કોલ્સ આવવા લાગ્યા, જેના પરિણામે આ કામના ફરિયાદી તથા સાહેદોએ સોજિત્રા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો અને તપાસ દરમિયાન જાણ થતા આ ગુનો નોંધવામાં આવ્યો. ગુનાની ગંભીરતા ધ્યાને લઈને એસપી શ્રી જીજી સાણી સાહેબ દ્વારા આ ગુનાની તપાસ, આગળની તપાસ SOG શાખા આણંદને સોંપવામાં આવી. જે તપાસ દરમિયાન આ કામના આરોપી મિનેશભાઈ મનુભાઈ પરમારની અટક કરવામાં આવી, જે ઓલરેડી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે 3 દિવસના રિમાન્ડ પર. તપાસ દરમિયાન વધુ બે નામ ખુલ્યા, જેમાં અનિલકુમાર કનૈયાલાલ સોની, જે રહે ડીમાર્ટની સામે, ઉત્તર સંડા રોડ, નડિયાદ, તથા ગભુભાઈ ઉર્ફે મોરલી બાપુભાઈ ભરવાડ, રહે ભગત પેટ્રોલ પંપની સામે, તારાપુરની પણ અટક કરવામાં આવી. જે બંને આરોપીઓની આજે 2 દિવસની રિમાન્ડ મંજૂર થઈ છે. આ કાવતરા અને ઠગાઈ હેઠળ કુલ રૂપિયા 31,55,000ની ઠગાઈ કરવામાં આવેલી છે અને ત્રણ આરોપીઓની, જે નામ દર્શાવે, એમની ધરપકડ કરવામાં આવેલી.